સુરત મહાનગરપાલિકા કમિશનર દ્વારા વર્ષ 2026-27નું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. મનપાના ઇતિહાસમાં સૌથી મોટા કદનું બજેટ છે. સુરત શહેરના વિકાસ માટે મહાનગરપાલિકા કમિશનર દ્વારા વર્ષ 2026-2026નું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સુરત મનપાના ઇતિહાસમાં સૌથી મોટા કદનું બજેટ છે. કુલ 10,593 કરોડના બજેટમાં શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આરોગ્ય અને શિક્ષણ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. ગત વર્ષના 10,004 કરોડના બજેટની સરખામણીએ આ વર્ષે 589 કરોડનો વધારો કરવામાં આવ્યો છે. સુરતવાસીઓ માટે સૌથી સારા સમાચાર એ છે કે બજેટમાં કોઈ પણ પ્રકારના નવા કર વેરા કે કર દરમાં વધારો સૂચવવામાં આવ્યો નથી. સુરત મનપાએ આર્થિક સ્થિતિ જાળવી રાખીને અંદાજિત 257 કરોડનું રેવન્યુ સરપ્લસ ધરાવતું બજેટ રજૂ કર્યું છે.
25-26નું જે બજેટ રજૂ થયું છે, ચૂંટણીલક્ષી કહી રહ્યું છે, કઈ રીતે જોવાઈ રહ્યું છે?
સુરત મહાનગરપાલિકાના આ વર્ષનું બજેટ આજે રજૂ કરવામાં આવેલ છે. એમાં 10,593 કરોડનું આ જોગવાઈ રાખા છે. આવા મોટી એક રકમના બજેટ એસએમસી તરફથી રજૂ કરવામાં આવી રહેલ છે. સુરત જ્યારે રાજ્ય રાષ્ટ્રમાં કાયમ પ્રથમ રહ્યું છે અને વિશ્વ કક્ષાનું શહેર બની રહ્યું છે અને લોકો એમને અહીંયા આવીને વસવાટ કરવામાં આવે છે, તો એમની પાયાની સુવિધા, પાણી, ગટર, ડ્રેનેજ અને નવા વિસ્તારોમાં પણ જે પાયાની સુવિધા મળવાનું છે અને અહીંયા આવેલ સુરતીઓને હેલ્થ, એજ્યુકેશન એવા સુવિધાઓ પણ સરસ રીતે મળે એના માટેનું આયોજન આ ધ્યાનમાં રાખીને આ બજેટ તૈયાર કરવામાં આવેલ છે. એની અંદર સ્લમ ફ્રી સિટી છે, ડર્ટ ફ્રી સિટી છે અને અફોર્ડેબલ હાઉસિંગ, દરેકને ઘર મળે, રહેવાનું સુવિધા મળે એના માટેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવેલ છે. અને આવતા જે નવા પેઢી છે એમને ડેવલપ કરવા માટે શિક્ષણના જે સુધારો કરવાનો છે એ પણ ધ્યાનમાં રાખવામાં આવેલ છે. અને સ્લમ વિસ્તારમાં રહેતા લોકો માટેનું મોબાઈલ ક્લિનિકનું પણ આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે. રોડ રસ્તાનું, નવા રસ્તાઓ, નવા બીઆરટીએસ કોરિડોર અને ટ્રાફિકનું સમસ્યાને નિવારણ કરવા માટે એએનપીઆર સિસ્ટમ અને સીસીટીવી મારફત મોનિટરિંગ પણ પોલીસ વિભાગ સાથે સંકલનમાં આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે. અને ઈ બસમાં પણ ખૂબ પ્રગતિ છે અને આ વર્ષે પીએમ ઈ બસ ડ્રાઈવની અંતર્ગત લગભગ 400 બસોની ઈવી કરવાની પણ આયોજન લીધું છે. એટલે ક્લીન અને ગ્રીન સુરતનું પણ જે આયોજન છે એમાં આ બજેટ ટાર્ગેટ કરી રહ્યું છે. અને સ્વચ્છતામાં દર વર્ષ આ વર્ષે પણ કામ થાય અને લોક ભાગીદારીથી ડોર ટુ ડોરમાં કચરાનું જે વર્ગીકરણ છે એ થાય, એ જેના થકી આપણે લોક ભાગીદારીથી સ્વચ્છતામાં પણ ફરી નંબર 1 બનીએ એવી અપેક્ષા સાથેનું આ બજેટ રજૂ કરવામાં આવેલ છે. એમાં અલગ અલગ સુરતના શહેરો, સુરત શહેરના અગ્રણીઓ, business, MSME, chamber of commerce, અન્ય સંસ્થાઓ, એનજીઓસ અને મીડિયા મિત્રો મારફતે પણ જે પણ સૂચનો મળ્યા છે એ બધા સૂચનોને ન્યાય આપવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે અને એ સાચા અર્થમાં અમલીકરણ થાય અને જે આયોજન કર્યું છે એ આયોજન ચોક્કસબદ્ધ અને એવા surat महानगर पालिका राष्ट्र भर में एक नंबर 1 शहर तरीके उसका एक कामगिरी कर रहा है वर्षों से। अभी जब वर्ल्ड क्लास सिटी हम बनाने का सोच रहे हैं, तब सभी जो नागरिक हैं उनके साथ सबका साथ सबका विकास करने की ज़रूरत है। उसको ध्यान में रखते हुए ये जो बजट है महानगर पालिका, surat महानगर पालिका की तरफ से रजू कर रहे हैं। इस साल 10,593 करोड़ का जो बजट है उसको रजू कर रहे हैं। पहली बार 5,000 करोड़ से ज़्यादा रकम का कैपिटल एक्सपेंडिचर भी इसमें प्रावधान किया गया है। जो बेसिक सुविधा है, रोड, रास्ता, गटर लाइन, पानी का सुविधा है, ये सब में ध्यान दिया गया है। जो नया विस्तार surat महानगर पालिका में जुड़े हुए हैं उनका भी प्लानिंग व्यवस्थित हो जाए और जो बेसिक सुविधा है वो सिटीजन्स को मिले, उसके लिए भी इसमें बजट में प्रावधान दिया है। शिक्षण आरोग्य क्षेत्र में भी बहुत अच्छा फोकस किया गया है। नया जो जनरेशन आ रहा है उसमें चैलेंजेस को तैयार करने के लिए अपने बच्चों को एडवांस तालीम देने की भी आयोजन रखा है। स्कूल शिक्षा में भी जो सुधारा करना है उसके लिए भी आयोजन रखा है। और आजीविका में पीएम स्वनिधि योजना के अंतर्गत जितने भी ज़्यादा से ज़्यादा लाभार्थियों को हम सेल्फ एम्प्लॉयमेंट दे सके उसका भी आयोजन किया गया है। और जो वेस्ट का मैनेजमेंट ट्रीटमेंट है उसके लिए भी अलग-अलग जो सुविधा करना है वो लिया गया है। ट्रैफिक की समस्या है उसको निवारण करने के लिए सिग्नल्स का अपग्रेडेशन लिया है। पुलिस डिपार्टमेंट के साथ संकलन में रह के जो surat को और सेफ सिटी और बेस्ट सिटी बनाने की जो आयोजन है, इसमें ये जो बजट है इसमें कोई टैक्स का વધારા नहीं किया है, कोई दर में भी વધારા नहीं किया है और सिर्फ विकास की नया प्रोजेक्ट लेके आए हैं। तो surat महानगर पालिका का ये जो बजट है लोक उपयोगी बनेगा, ऐसा हमारी आशा है।
આ બજેટમાં સુરતના આધુનિકરણ અને નાગરિક સુવિધા વધારવા માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. સુરતની ઝડપથી વધતી જતી વસ્તીને ધ્યાનમાં રાખી પરિવહન, પાણી પુરવઠો અને સ્વચ્છતા પ્રોજેક્ટ્સને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. 10,000 કરોડના આંકને પાર કરી ગયેલું આ બજેટ સુરતની વૈશ્વિક પ્રગતિનું પ્રતીક બની રહ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.